તો હલો મિત્રો, આપણે હમણાં બે દિવસ પહેલાં એક વિડીયો બનાવી હતી નવી યુટ્યુબ ચેનલનું સેટિંગ, જેની અંદર મેં વિડીયો સો ટકા કમ્પ્લીટ બનાવી હતી, પણ ટેકનિકલ ખરાબીના કારણે મિત્રો એ વિડીયો અપલોડ કર્યા પછી વિડીયોની અંદર પ્રોબ્લેમ આવી હતી. ઘણા મિત્રોની મને કોમેન્ટ આવી, ફોન પણ આવ્યા કે વિડીયોની અંદર ખરાબી છે અને ક્રોમ બ્રાઉઝરની અંદર વિડીયો ઓપન થતી નથી. મતલબ જે તમે વિડીયો બનાવી છે એટલે પાછળના ભાગની અંદર બે ત્રણ મિનિટ વિડીયો આખી તમારી મતલબ ચોંટી ગઈ છે અને કંઈક પ્રોબ્લેમ છે, વિડીયો દેખાતી નથી. આ ટાઈપની મિત્રો ઘણા લોકોની કોમેન્ટ આવી અને એ વિડીયોની અંદર મિત્રો પ્રોબ્લેમ આવી ગઈ હશે સો ટકા, કારણ કે વિડીયો અપલોડ કર્યા પછી મિત્રો ટેકનિકલ ખરાબી હતી. તો આજે મિત્રો ફરીથી મેં વિડીયો બનાવ્યો છે કે યુટ્યુબ ચેનલનું જે સેટિંગ ક્રોમ બ્રાઉઝરની અંદર આવે છે તો કઈ જગ્યાએ આવે છે અને આપણે કઈ રીતે કરવાનું છે. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. મેં ફરીથી તમારા માટે વિડીયો બનાવ્યો છે. જે લોકોને સેટિંગ કોઈ યુટ્યુબ ચેનલનું કંઈ કરવું છે તો ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે કઈ રીતે સેટિંગ કરી શકીએ છીએ એની આખી માહિતી તમારા માટે ફરીથી લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઇક કરજો અને Technical Jay Goga યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મિત્રો આપવામાં આવશે. કારણ કે મિત્રો એક વિડીયોની અંદર આપણી ટેકનિકલ ખરાબીની કારણે પ્રોબ્લેમ આવી છે, જેથી મારા સબસ્ક્રાઈબ મિત્રોને એવું ના લાગે કે આ ફાલતુ વ્યૂઝ મેળવવા માટે આ ટાઈપની વિડીયો બનાવી છે. મિત્રો આપણે જેટલી પણ વિડીયો બનાવી છે ને દરેક લાઈવ પ્રૂફ સાથે બનાવવાની મેં પૂરી કોશિશ કરી હશે. કદાચ કોઈ પ્રોબ્લેમના કારણે મેં કદાચ અમુક સ્ક્રીન નહીં દેખાડી હોય, એના કારણે પ્રોબ્લેમ કદાચ આવી શકતી હોય એના કારણે. બાકી મેં જેટલી પણ વિડીયો બનાવી છે એટલે આ જે વિડીયો અપલોડ થઈ ગઈ ટેકનિકલ ખરાબીના કારણે કે કારણ કે વિડીયો બનાવ્યા પછી, સેવ કર્યા પછી, એડિટિંગ કર્યા પછી મેં ચેક ના કરી કે વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે વિડીયો અપલોડ કર્યા પછી પ્રોબ્લેમ આવી, એ ધ્યાનમાં નહોતું રહ્યું મિત્રો. તો ચલો આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લીધું છે. અહીંયા કસ્ટમાઇઝ ચેનલને આપણે ઓપન કરી લઈએ. યુટ્યુબ ચેનલનું આપણે કાંઈ પણ સેટિંગ કરવાનું છે તો તમે કઈ રીતે સેટિંગ કરી શકો છો અહીંયા લાઈવ પ્રૂફ સાથે અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા સ્ટુડિયોની ચેનલને મેં ઓપન કરી દીધી છે. જુઓ મિત્રો, મેન પોઈન્ટ એ છે કે તમારે જે તમારા વિડીયોના ટેગ લગાવવાના છે એ તમારે સેટિંગની અંદર આપણે લગાવવા જ પડે છે, જેથી તમે દરેક વિડીયોની અંદર ના લગાવો ને તો પણ કોઈ વાંધો ના આવે. ટેગ અને કીવર્ડ બંને મિત્રો અલગ અલગ આવે છે. તો આપણે આપણે કઈ રીતના વિડીયો અપલોડ કરીએ છીએ એના વિશે આપણે ટેગ અને કીવર્ડ લગાવવાના હોય છે. તો આ ચેનલને મેં હોમ પેજ ઉપર ઓપન કરી લીધી છે. બધા સેટિંગના ઓપ્શન તમારી સામે આ ટાઈપના મિત્રો આવી ગયા છે. જોઈ લો, બધા સેટિંગના ઓપ્શન તમારી સામે આવી ગયા છે. હવે આપણે ચેનલનું સેટિંગ કરવાનું છે કે કેટેગરી છે, કીવર્ડ છે, તમારી ચેનલનું નામ સર્ચમાં ના આવતું હોય અથવા આ ટેગ, આ બધું ફીચર, તમારી વિડીયોની ભાષા છે, બધું સેટિંગ આપણે કરવાનું છે. નવી ચેનલ છે કે જૂની ચેનલ છે તો આપણે કઈ રીતે કરવાનું છે. પહેલાં એ પહેલાં મિત્રો ખાસ તમને એક વાત કહી દઉં કે તમે ચેનલ પહેલેથી બનાવી લીધી છે, વિડીયો ઘણા બધા તમે અપલોડ કરી લીધા છે, તો ખાસ કરીને તમારે કોઈ સેટિંગ કરવાનું મિત્રો આવતું નથી. જો તમારી વિડીયો ચાલતી હોય ને અથવા ચાલતી ના હોય તો પણ તમારે સેટિંગ કરવાનું ખાસ નથી આવતું, કારણ કે યુટ્યુબ ચેનલની અંદર તમે એક વખત કેટેગરી ચેન્જ કરો ને તો આપણી વ્યૂઝ અને ચેનલ મિત્રો ડાઉન થઈ પણ જાય છે.
અને એક ગમે તે કેટેગરીમાં તમે કામ કરતા હોય ને વિડીયોની અંદર ગમે ત્યારે ચેનલ ડાઉન થાય, એનો મતલબ એમ નથી કે ચલો આપણે કેટેગરી ચેન્જ કરીએ એટલે આપણને વધારે વ્યૂઝ મળશે. મિત્રો એવું કશું હોતું છે જ નહીં, કારણ કે વ્યૂઝ ક્યારે આવે ને એ તો મિત્રો કોઈને પણ ખબર નથી. પણ હા, ટ્રેન્ડિંગ વિડીયો ઉપર સો ટકા વિડીયો તમારે બનાવવાની, જેથી તમને મિત્રો વધારે વ્યૂઝ મળવાના છે. તો અહીંયા તમને સૌથી નીચે એક ઓપ્શન મિત્રો મળે છે. જો અહીં સેટિંગનું એક ઓપ્શન મળે છે, સેટિંગના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ગમે ત્યાં એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને સેટિંગના બધા ઓપ્શન તમારે મિત્રો ઓપન અહીંયા થઈ જશે. જુઓ અહીંયા તો પહેલાં જ નંબરનું છે સામાન્ય ડિફોલ્ટ યુનિટ, મતલબ તમે જે કમાણી કરો છો ડોલરમાં. બીજા નંબરમાં છે ચેનલનું ઓપ્શન લખેલું છે, એની ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમે તમારા ચેનલ, તમારી ચેનલ ક્યાં, તમે કયા દેશના છો, મતલબ તો આપણે ભારત લખેલું છે. ત્યાર પછી અહીંયા કીવર્ડ, મિત્રો આ કીવર્ડ મેં જે લગાવેલા છે તમે જુઓ મારી ચેનલની અંદર મેં એડિટિંગને લગતા, યુટ્યુબ ચેનલને લગતા, એડસનને લગતા, Gujarati video editing, photo editing, અહીંયા ઘણી બધી સરકારી માહિતી અને જે મારી ચેનલ આ ટાઈપના મેં ટેગ ઓલરેડી લગાવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ટેગ તમારે તમારી ચેનલ વિશેના ખાસ લગાવવાના રહેશે. હવે તમે કઈ કેટેગરીની અંદર કયા વિડીયો બનાવો છો એ ટાઈપના તમારે કેટેગરીના અહીંયા ટેગ લગાવવાના રહેશે. પછી મિત્રો અહીંયા બીજું ઓપ્શન મળે છે, એમાં કંઈ સેટિંગ કરવાનું નથી હોતું. આ છે ને ઓટોમેટિક મિત્રો સેટિંગ થઈ જશે. આ એનેબલ હોય ને બંધ હોય ને તો ટેન્શન લેવાની જરૂર નથી. નવી નવી ચેનલ હશે તો બંધ રહેશે, બાકી ઓટોમેટિક ચાલુ થઈ જશે. એની અંદર કોઈ સેટિંગ કરવાનું હોતું છે જ નહીં ખાસ કરીને. ત્યાર પછી આપણે ડિફોલ્ટ અપલોડ કરો, એની ઉપર આપણે ક્લિક કરીએ તો મિત્રો અહીંયા મેં મારી ચેનલના નામ લખેલા છે, યુટ્યુબ ચેનલના સર્ચમાં નામ આવે. ત્યાર પછી થોડુંક ઉપર જઈએ એટલે અહીંયા લખેલા છે ટેગ. ટેગ મતલબ આપણી યુટ્યુબ ચેનલની અંદર કઈ ટાઈપના આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. ઓટોમેટિક તમે અમુક વિડીયોમાં ભૂલી જાઓ છો તો આ ટેગ તમારા કામ આવી જશે. જોઈ લો અહીંયા KineMaster video editing, technical Jay Goga, YouTube channel, YouTube channel update, YouTube channel monetization, YouTube video viral, YouTube big update, આ બધી ટેગ મેં પહેલેથી લગાવેલા છે. ત્યાર પછી મિત્રો અહીંયા વિગતવાર સેટિંગ લખેલું છે, આપણે એની ઉપર મિત્રો ક્લિક કરીએ તો મેઇન પોઈન્ટ અહીંયા છે. તો અહીંયા તમને ચાર ઓપ્શન મિત્રો ખાસ કરીને મળે છે. કયા કયા ચાર ઓપ્શન મળે છે તમને અહીંયા જોઈ લો. તો આ ટાઈપનું તમને ઓપ્શન મળે હતું. અહીંયા યુટ્યુબ લાયસન્સ, તમારી ઓરિજિનલ વિડીયોનું લાયસન્સ તમને અહીંયાથી મળશે. ત્યાર પછી અહીંયા કેટેગરી, તો આપણે કેટેગરી ઉપર ક્લિક કરીએ એટલે બધી કેટેગરી તમને અહીંયાથી જોવા મળી રહેશે. તો તમે લોકો એવું પણ વિચારતા હશો કે થોડોક કેટેગરી વિશે પણ થોડીક મિત્રો માહિતી આપી દો. તો મારી જે કેટેગરી છે મિત્રો હાલની અંદર તમે મારી વિડીયો જોઈ રહ્યા છો તો મિત્રો એ છે મારી વિડીયોની કેટેગરી છે મિત્રો શિક્ષણ. શિક્ષણ એટલે મિત્રો હું તમને કંઈક નોલેજ આપી રહ્યો છું ને કંઈક શીખવી રહ્યો છું, એટલે તમે સમજી શકો છો શિક્ષણ એને, અને અથવા સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં પણ મિત્રો આવે છે ખાસ કરીને. હવે તમે આમાંથી કઈ વિડીયો બનાવો છો? જો તમે સ્ટોરી વિડીયો છે, બ્લોગ વિડીયો છે, બહાર ફરવા જાઓ છો, મંદિર છે અથવા કોઈ ઐતિહાસિક વિડીયો બનાવો છો તો તમે પીપલ ઇન બ્લોગ્સમાં તમે સેટિંગ કરી શકો છો. અહીંયા તમને એવો ઓપ્શન અહીંયા મળે છે, આપ જોઈ શકો છો આ ટાઈપનું આવો ઓપ્શન રહ્યું ને એમાં તમે સેટિંગ. બાકી ગેમ, મ્યુઝિક, જો તમે સંગીતને લગતા વિડીયો બનાવો છો તો મ્યુઝિકમાં આવશે મિત્રો, ખાસ કરીને જોઈ લેવાનું.
તમે કોઈ પ્રાણીઓના વિડીયો બનાવો છો, તમારી પાસે કોઈ પ્રાણીઓ છે તો એના માટે પણ અલગ અલગ અહીંયા ગુજરાતીમાં જ કેટેગરી લખેલી છે મિત્રો. મારે તમને કંઈ કહેવાનું આવતું જ નથી, તમે જોઈ શકો છો. જો આ ગુજરાતીમાં ભાષામાં તમને આ સેટિંગ ન મળતું તો તમારા ફોનની અંદર જઈને તમારે કેટેગરીમાં મિત્રો જો અહીંયા ઓપ્શન હોય, અહીંયા સૌથી ઉપર મેળે ને આ ત્રણ ટપકા, એની ઉપર ક્લિક કરીને અહીંયાથી તમારે ગુજરાતી ભાષા કરવી અને અનુવાદ કરવા, એની ઉપર ક્લિક કરીને તમે ગુજરાતી ભાષા મિત્રો તમે અહીંયાથી કરી શકો છો. તો મિત્રો આ સેટિંગ તો તમે જોઈ લીધું બરોબર, શિક્ષણ કેટેગરી જોઈ લીધું, અહીંયા ગુજરાતી ભાષા કરેલી છે. આપણા વિડીયો ગુજરાતીમાં છે. તમે ટાઇટલ શેમાં લખો છો તો ટાઇટલની ભાષા પણ અહીંયા લખેલી છે. અહીંયા કોઈ સેટિંગ આપણે ખાસ કરવાનું હોતું નથી, બસ એને તમારે અહીંયાથી સેવ કરી લેવાનું છે, એટલે તમારી વિડીયો કમ્પ્લીટ સેવ થઈ જશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને Technical Jay Goga યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની લિંક આપેલી છે આપણા વિડીયોના નીચે મિત્રો, ખાસ તમે ત્યાં જઈને મિત્રો મને મેસેજ કરી શકો છો મિત્રો.